નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ અમદાવાદમાંથી દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને વાત કરીએ તો બાવળામાં કેમિકલ પ્લાન્ટની ટેન્કમાં ગુંગળામણથી બે શ્રમિકોના મોત. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો અમદાવાદના બાવળામાં એક મોટી દુર્ઘટના ઘટી છે. ખાનગી કેમિકલ કંપનીમાં કામ કરતા બે શ્રમિકોના મોત નીપજ્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે કેમિકલનો ટાંકો સાફ કરવા ઉતરેલા બે કામદારોના મોત થયા છે. ઘટનાના પગલે બાવળા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહોને પીએમ અર્થે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે પોલીસની પ્રાથમિક તપાસ અનુસાર ટાંકામાં ઝેરી અસર થવાથી બંને શ્રમિકોના મોત નીપજ્યા હોવાની આશંકા છે. ત્યારે મિત્રો, અત્યારે હાલની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.